Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, આજે કરવા માટે કંઈ જ નથી, એટલે વિચાર કર્યો કે તમારા લોકો સાથે વાત કરી લો મસ્ત મજાની. થોડા કમેન્ટ વાંચીએ. સો દિલીપ પટેલજી છે, પ્રથમ like, thank you so much. દિલીપભાઈ છે, એ જ્યારે પણ હોય ત્યારે મને મેસેજ કરતા હોય છે અને રેગ્યુલર વ્યૂવર્સ છે એ મારા. બહુ બધા એવા લોકો છે જે રેગ્યુલર મને એ કરતા હોય છે. My dear, nice video, પણ આજે ફરી તમારો અવાજ ફરી ઇંગ્લિશમાં રૂપાંતર થઈ ગયો છે, પ્લીઝ ફિક્સ કરો. અરે, આ ઇશ્યુનું શું કરવું મને ખુદને નથી ખબર પડતી, કેમ કે હું મારા ડિવાઇસમાં, એટલે કે મારા ફોનમાં જોઉં છું ને, તો મને ગુજરાતીમાં જ આવે છે અને હું એ ચેન્જ કરવા જાઉં છું તો પણ મને બતાવે છે કે ગુજરાતીમાં જ છે. સો I don't know શું પ્રોબ્લેમ છે. ધર્મેશભાઈએ મને મેસેજ કર્યો છે, ધર્મેશ પટેલભાઈ. આશીષ રાઠોડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અચ્છા, નરેન્દ્રભાઈ પીઠલિયા આજે રાજકોટના છે અને મારા રેગ્યુલર વ્યૂવર્સ છે. આ મને જ્યારે હોય ત્યારે નાસ્તો પણ મોકલતા હોય છે. ખબર નહીં ક્યાંથી એમને મારો નંબર મળી ગયો, ક્યાંથી મારું એડ્રેસ, અને મને આવી રીતે મોકલતા હોય છે બધું. તો thank you so much Narendra uncle તમને. અને બહુ જ બધા એવા વ્યૂવર્સ છે. કે સોની છે, એ મારા રેગ્યુલર વ્યૂવર્સ છે, એ મને જ્યારે તમે મેસેજ કરતા હોય છે. સુરેશભાઈ દિયાત્રા, એ એક રેગ્યુલર વ્યૂવર્સ છે. જ્યારે એક ઉન્નતિબેન કરીને છે, એ મને રેગ્યુલર મેસેજ કરતા હોય છે. અમુક અમુક લોકો છે એ મને રેગ્યુલર કરતા હોય છે મેસેજ. કલ્પેશભાઈ હમણાં હમણાં રેગ્યુલર મને મેસેજ કરે છે. So thank you so much. આ જે લોકો છે જે મને રેગ્યુલર મેસેજ કરતા હોય છે, એમના દરેક એમાં મને આવી જ જતું હોય છે. દરેક વિડીયોમાં એક મેસેજ તો હોય જ છે એ લોકોનો. તો thank you so much એના માટે કે તમે લોકો રેગ્યુલર જુઓ છો, મને પસંદ કરો છો. જો આ બીજો વિડીયો છે, એની અંદર આપણે જોઈએ કોણ છે. દર્શિત પટેલ, thank you. આમના મેસેજ પણ આવતા હોય છે. ઓઝા કમાલ, very nice blog Manguben, very nice look Manguben. Jitubhai તમારો બેસ્ટ ભાઈ અમદાવાદથી. અચ્છા, આ ભાઈ જ્યારે ત્યારે લખતા કે તમારો બેસ્ટ ભાઈ અમદાવાદથી.
નરેન્દ્રભાઈ, એમનો પણ મેસેજ છે. એ દરેક વખતે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, હર હર મહાદેવ, શ્રી ચિરંજીવી ગ્રીવા બેટા કેમ છો? બધા મજામાં હશે? આપ ખરેખર ચણિયા ચોળીમાં ખૂબ જ સરસ લાગતા હતા. અતિ સુંદર અને લગ્ન પ્રસંગની સરસ મોજ માણી અને સરસ ભોજન ગ્રહણ કરી આપે બધાને ખૂબ જ સરસ આનંદ મણાયો. ખૂબ ખૂબ અભિનંદન, આભાર. નરેન્દ્ર પીઠવા બાપલિયા, રાજકોટના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સો દર વખતે આમના એટલા સરસ મેસેજ હોય છે. Super video, thank you, super. Greeva, don't you think about your relations? You know how much relations. જય શ્રી કૃષ્ણ. ગોડ કંઈક અમને લખ્યું છે. દેખો, ઉન્નતિબેનનો પણ મેસેજ આવ્યો છે. બહુ જ મસ્ત લાગતા હતા ચણિયા ચોળી તો બહુ બધું જ મસ્ત હતો અને તમે તો બહુ જ મસ્ત મસ્ત લાગતા હતા અને ગર્લ્સ ટ્રીપ છો કરો. ઓકે, તો મેં એમને વિડીયોમાં બધાને પૂછ્યું હતું કે એક ગર્લ્સ ટ્રીપ અમારે કરવી છે. બધા અમે લોકો વિચારીએ જ છે કે I think ગોવાનું જ કે પછી કોઈ એવી જગ્યાએ, બટ અત્યારે નહીં, ગોવા અત્યારે બહુ મોંઘું હશે. જનવરી નહીં, ફરવરીમાં I think જઈશું, ફરવરી એન્ડમાં કેવું, તો ત્યારે થોડુંક સસ્તું હશે. તો અમે લોકો વિચારીએ છીએ કે બાય કાર જઈએ કે બાય ફ્લાય જઈએ. મને તો કારમાં મજા આવશે, જ્યાં ઊભું રહેવું હોય ત્યાં ઊભું રહેવાનું, મસ્ત મજા કરતું કરતું જવાનું. તો અમે લોકો 5-6 જણ જવાનું વિચારીએ છીએ, તો કહેજો તમે લોકો કે શું કરીએ અમે લોકો. સો હા, બધા મસ્ત મેસેજ કરે છે મને, હું આપવાની કોશિશ તો કરું છું. ધર્મેશ my dear, તમે દિવસથી લગ્ન કરો છો, જલસા છે તમારી. ગઈકાલે એનઆરઆઈ દુલ્હનનું શૂટિંગ પૂરું કર્યું અને આજે અમદાવાદ વેડિંગ કરવું. કમાલની એન્ટ્રી છે તમારી, બાકી જોરદાર લાગતા હતા લગ્ન ડ્રેસમાં. પ્લીઝ will દેખાડજો કોઈ.
એન્ટીનાને દેખાડજો કોઈ બ્લોગમાં. એન્ટીના અત્યારે એટલી ઠરી જાય છે ને કે એનું કોઈ ઠેકાણું નથી. એનું અમે એક ઘર જેવું છે, એની અંદર જ એ હોય છે, કાં તો તાપમાં થોડી વાર બેસી રહે છે, તો એ અંદર જ હોય છે. બીજું તો હવે, હા, હવે મારી વાત કરીએ તો કંઈ નહીં, હું ઘરે હોઉં તો આખો દિવસ મારા રૂમમાં હોઉં અને બહાર તો હું સવારે એક જ્યારે ઉઠું ત્યારે બહાર જાઉં, મમ્મી સાથે થોડુંક બેસું ને પછી પાછી રૂમમાં આવી જાઉં. અત્યારે પણ મમ્મી બહાર બેઠા છે, મેં જમી લીધું છે ને હું અંદર આવીને બેઠી છું. બધાના સવાલ હોય છે કે હું ક્યાં રહું છું. મતલબ કેટલા લોકો મને જ્યારે મળતા હોય છે ત્યારે મને પૂછતા હોય છે કે તમે અમદાવાદમાં રહો છો? તો ના, હું અમદાવાદમાં નથી રહેતી. હા, હું મુંબઈમાં રહેતી હતી પહેલાં, અને હું કેટલા 7-8 વર્ષ મુંબઈમાં રહી, ગોરેગાંવમાં, ગોરેગાંવ નહીં, રામ મંદિર રોડ, તો ત્યાં હું રહેતી હતી. હું ને મારો ભાઈ બંને રહેતા હતા. મારો ભાઈ થોડા ટાઈમ સુધી મારી પાસે જ હતો, આમ તો હું એકલી જ રહેતી હતી. તો હું ત્યાં રહેતી હતી. પછી પપ્પાના ગયા પછી હું અહીંયા આવી ગઈ, કેમ કે મમ્મી એકલા થઈ ગયા ને હવે અહીંયા જ રહું છું મમ્મી સાથે. હું અહીંયા એટલે બરોડામાં રહું છું. તો બરોડામાં હું ગોરવામાં રહું છું અને બસ હું ને મમ્મી રહીએ છીએ એક સાથે. અને અત્યારે ચાલી રહ્યું છે ડિસેમ્બર, જનવરીમાં મારો બર્થડે આવશે. મારો બર્થડે આવે છે 10th જનવરી. તો 10th જનવરીના મારો બર્થડે છે. પણ મારા બધા જ ફ્રેન્ડ સર્કલમાં અને બધે એવું છે કે મારો જન્મદિવસ 11 તારીખ છે, પણ 11 નથી, 10 તારીખ છે. 11 તારીખ એટલે કેમ કે અમે હોસ્ટેલમાં ભણતા હતા નાના હતા ત્યારે, તો હોસ્ટેલમાં વેકેશન પડતું 10 તારીખ, 10 તારીખ, હા, 10 તારીખે તો વેકેશન પડી જતું, એટલે 11 તારીખે મારો બર્થડે મનાવવામાં આવતો. તો મને પણ નાનપણથી લઈને મોટી થઈ ત્યાં સુધી એવું જ હતું કે મારો બર્થડે 11 તારીખ છે, કેમ કે ઉત્તરાયણનું વેકેશન પડતું તો એ 10 તારીખે પડે, એટલે મારા પપ્પા 11 તારીખે મારો બર્થડે મનાવે. તો મને વર્ષો સુધી એવું જ હતું કે મારો બર્થડે 11 છે, પણ નથી, મારો બર્થડે 10 તારીખ છે. તો 10 જાન્યુઆરી તમે બધા મને વિશ કરી શકો છો. અને બસ, આમ તો તમારી જેટલી પણ બ્લેસિંગ છે રોજના વિડીયોઝમાં મને મળતી હોય છે, પણ બર્થડે એક ખાસ દિવસ હોય છે, તો મને એમ છે કે તમે બધા મારા બર્થડેમાં રહો. તો Thank you so much. તમે લોકો આટલો બધો પ્રેમ આપો છો અને મને એમ છે કે તમે જેટલો પ્રેમ મને આપો છો ને, મને એમ થાય છે કે કદાચ મારા પપ્પા જ મારી આસપાસ ક્યાંક છે, એમની જ દુઆઓ બધી મને તમારા થ્રુ મળી રહી છે. Thank you so much. આવી જ રીતે મને પ્રેમ કરતા રહેજો. અને બીજી એક વસ્તુ કે તમે લોકો મને કહેજો, કંઈક પૂછો મને, કંઈક આઈડિયાઝ આપો, કંઈક નવું કરવાની કંઈક એ કરો કે હું શું કરું. મારા ફ્રેન્ડ્સ વિશે પૂછો કે મારી લાઈફ વિશે પૂછો તો હું એના જવાબ આપીશ, આવું સ્પેશિયલ વિડીયો બનાવીને કે તમારા બધા જ સવાલોના જવાબ આપીશ. અને તમારા બધાના આશીર્વાદથી ને એનાથી જાન્યુઆરીમાં મારી બે પિક્ચરો કદાચ આવશે, બે કે ત્રણ પિક્ચરો જે પણ છે. આવતા વર્ષે બધી પિક્ચરો આવશે. આમ આ વર્ષે તો કોઈ પિક્ચર આવી નથી. આ વર્ષે પણ જેટલું પણ કામ કર્યું છે બધું સુપર્બ કર્યું છે, મસ્ત કર્યું છે. બધું તમારા લોકોનો આશીર્વાદ છે અને આવી જ રીતે હું કરતી રહીશ કામ. અને વિચાર કરું છું કે એક બે દિવસમાં મમ્મીને અંબાજી લઈ જાઉં. મારા બા છે, એમને બહુ જ ઈચ્છા છે. મારા બા એટલે મારા મોટા મમ્મી, એમને પણ મેં વિડીયોઝમાં બહુ જગ્યાએ બતાવ્યા છે. તો મારી ફેમિલીમાં હું છું, મારી મમ્મી છે, મારો ભાઈ છે, મારી ભાભી છે. ભાઈ ભાભી તમને બધાને ખબર છે કેનેડામાં રહે છે. હું મમ્મી અહીંયા રહીએ છીએ અને મારા મોટા મમ્મી, મારી બે બેન અને એક ભાઈ, એટલે મારા મોટા મમ્મીના સન ને ડોટર, એ લોકો બધા ત્યાં રહે છે. મારા મોટા ભાઈ છે એ પાટણમાં રહે છે ભાભી અને બચ્ચાઓ સાથે. મારી બેન, એમના બચ્ચાઓ એ બધા વિસનગરમાં જ છે. બે બહેનો છે તો એ લોકો ત્યાં છે અને મારા મોટા મમ્મી એકલા જ વિસનગરમાં રહે છે. એમને બહુ વખત કીધું અહીંયા આવવાનું, પણ એ પેલું હોય ને કે મારા મમ્મી ઘર નથી છોડી શકતા, એ ત્યાંનું ઘર નથી છોડી શકતા, તો એવું છે. તો મારી ઈચ્છા છે કે હું મારા બાને એક વખત અંબાજી લઈ જાઉં, એમના દર્શન કરાવું. તો હું મમ્મીને પૂછીશ હમણાં અને એક બે દિવસમાં પ્લાન કરીને એ લોકોને અંબાજી લઈ જઈશ, એ લોકોને દર્શન કરાવી લઉં. મારા બાની બહુ ઈચ્છા છે, એમને પાવાગઢ બી જવું છે. તો જોઈએ એમને ક્યારે હવે માતાજીનો હુકમ આવે છે. પહેલાં એમને અંબાજી દર્શન કરાવી લઉં, પછી વચ્ચે એમને લઈ આવીશ અને પાવાગઢ બી એમને દર્શન કરાવી દઈશ. તો આવી રીતેનું કંઈક પ્લાન કરી રહી છું. ઘરે છું તો એટલીસ્ટ મમ્મીને અને બધાને ટાઈમ આપું, એમના જે જે કામ છે પતાવવાના છે પતાવી દઉં. પ્લીઝ મને કોઈ કહેજો ને કે મારા મમ્મીનું પાસપોર્ટ બનાવવાનું છે, તો કોઈ મને હેલ્પ કરી શકતું હોય આ બાબતમાં. બધું ઓનલાઈન જ કરવાનું હોય છે, તો પ્લીઝ એવું કોઈ કરી શકતું. આમ તો મેં મારા સરને અને બધાને વાત કરી છે તો એ તો થઈ જ જશે, પણ મારા જે કરવાવાળા ભાઈ છે સલીમભાઈ, એ અત્યારે લંડનમાં છે, એ આવશે જાન્યુઆરીમાં, તો એ આવશે પછી જ બધું કામ થશે. તો જ્યારે થશે ત્યારે થશે. તો મારી મમ્મીનો પાસપોર્ટ બહુ જ જૂનો છે, તો એ રિન્યૂ કરાવવાનો છે, તો એ પણ થઈ જાય એક કામ.
બસ કંઈ નહીં, આ બધી મારી વાતો હતી અને આવી જ રીતે મારો દિવસ જતો હોય. સવારે ઉઠું, નાહું ધોવું, ખાવું પીવું, મમ્મી સાથે થોડું બેસું, પછી સૂઈ જાઉં. બસ કંઈ નહીં, તમે લોકો મને કહેજો કે શું તમને કંઈ પૂછવું છે, કંઈ કહેવું છે. મારે પણ તમારા લોકો સાથે બહુ બધી વાતો કરવી છે, પણ કોઈ કશું પૂછે નહીં ત્યાં સુધી જવાબ શું આપું, જાતે જાતે શું કહું, એટલે કશું બોલી નથી શકતી. પણ પ્લીઝ તમે લોકો મને કહેજો. સો બસ આજ હતી મારી આજની વાતો. તો કહેજો મને કંઈક તમારે કહેવું હોય તો અને બસ. Okay, bye bye, tata. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. ટાટા, love you.